ચેરમેન વાઇસ ચેરમેન નિમણૂક જે થઈ છે અને હવે પછીના સમયની અંદર અમો બોરસદ તાલુકાની અંદર ખેડૂતો લક્ષી જેટલી પણ સરકારની યોજનાઓ છે એ તમામની અમલવારી કરવા જઈ રહ્યા છે. તમામ ખેડૂતોને અમે આમંત્રિત કરવાના છીએ અને અહીંયા આગળ બોરસદ એપીએમસીના ગ્રાઉન્ડની અંદર જ અમે એની હરાજીના ભાવ રૂપે ખેડૂતોને વધારે ભાવ મળે, સાચો તોલમાપ મળે અને રોકડ નાણાંનો વ્યવહાર અહીં જ થાય એવી અમે વ્યવસ્થાઓ ગોઠવવા જઈ રહ્યા છે.
આણંદ જિલ્લામાં કોંગ્રેસના ગઢ ગણાતા બોરસદ એપીએમસીના ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટે ચૂંટણી યોજાતા ભાજપે સત્તા મેળવી ભાજપનો ભગવો લહેરાવી કોંગ્રેસના ગઢને ઉખાડી દેતા ભાજપના કાર્યકરોએ વિજયોત્સવ મનાવ્યો હતો, જેની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. બોરસદ એપીએમસીમાં બોર્ડ ઓફ ડિરેક્ટરની દસ બેઠકોની ચૂંટણીમાં તમામ બેઠકો પર ભાજપ પ્રેરિત પેનલે બહુમતીથી વિજય મેળવ્યા બાદ આજે એપીએમસીના ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટે ચૂંટણી યોજાતા, જેમાં ચેરમેન પદે અશોક મહિડા અને વાઇસ ચેરમેન પદે યોગેશ પટેલ બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. બોરસદ એપીએમસીના ઇતિહાસમાં પ્રથમવાર ભાજપે સત્તા મેળવતા કોંગ્રેસનો કહેવાતો ગઢ નાશ પામતા ભાજપના કાર્યકરોએ દારૂખાનું ફોડી વિજયોત્સવ મનાવ્યો હતો. ગત વિધાનસભામાં ભાજપે આઝાદી બાદ પ્રથમવાર વિજય મેળવ્યો હતો અને ધારાસભ્ય પદે રમણસિંહ સોલંકીનો વિજય થયો હતો અને હવે એપીએમસીમાંથી કોંગ્રેસનો સફાયો થતા કોંગ્રેસ રાજનો દબદબો ખતમ થઈ ગયો હતો અને ભાજપનો દબદબો વ્યાપી ગયો હતો. ત્યારે સાંભળીએ ત્યાંના ચૂંટાયેલા ચેરમેને શું કહ્યું.
ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂકની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી, જિલ્લા પ્રમુખ શ્રી રાજેશભાઈ પટેલ દ્વારા અમને આગળ વ્હીપ મોકલી અને સભાપતિ વાઇસ ચેરમેન તરીકે અશોક મહિડા અને વાઇસ ચેરમેન તરીકે અમારા યોગેશભાઈ પટેલ ઉમલાવનું નામ સજેસ્ટ કરવામાં આવ્યું હતું અને એ સંદર્ભે અમારા તમામ ડિરેક્ટરશ્રી એ સર્વાનુમતે અમને ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક કરવાની બહાલી આપેલી. તો છેલ્લા ચોવીસ વર્ષથી એક હથ્થુ શાસન અહીંયા આગળ બોરસદ એપીએમસીમાં હતું, જે ખેડૂતની કલ્યાણકારી યોજનાઓ છોડી પોતાનું ઘર સમજી અને અહીંયા આગળ ની પ્રવૃત્તિઓ થતી હતી. એ બાબતે છેલ્લા પાંચ વર્ષથી અમે એપીએમસી અને ખેડૂતોની સેવા માટે અને ખેડૂતોની કલ્યાણકારી યોજનાઓ જે આપણા દેશના વડાપ્રધાન માનનીય મોદી સાહેબનો જે સંકલ્પ છે કે સહકારથી સમૃદ્ધિ, એ પરિકલ્પના પૂર્ણ કરવા માટે અમે આ ચૂંટણીની અંદર ભાગ લીધો હતો અને આગામી સમયની અંદર અને તમામ બોરસદના ખેડૂતોએ અને તમામ વેપારીઓએ અમને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો છે અને અમારી આખી ટીમને અગિયારમી તારીખે જીતાડેલી હતી, ભવ્ય મતોથી, ઐતિહાસિક મતોથી અમને જીત આપેલી હતી. અને આજ રોજ ચેરમેન વાઇસ ચેરમેન નિમણૂક જે થઈ છે અને હવે પછીના સમયની અંદર અમો બોરસદ તાલુકાની અંદર ખેડૂતો લક્ષી જેટલી પણ સરકારની યોજનાઓ છે એ તમામની અમલવારી કરવા જઈ રહ્યા છે, જે છેલ્લા ચોવીસ પચીસ વર્ષથી અહીંયા આગળ થતી નહોતી.
વધારે એવું છે કે એપીએમસીનો મતલબ ખુલ્લું બજાર, સાચો તોલમાપ અને રોકડ નાણાં, એનો જે એનો મૂળભૂત સિદ્ધાંત છે એ અમે હવે આગામી સમયની અંદર ખુલ્લી હરાજી કરી અને તમામ ખેડૂતોને અમે આમંત્રિત કરવાના છીએ. અને અહીંયા આગળ બોરસદ એપીએમસીના ગ્રાઉન્ડની અંદર જ અમે એની હરાજીના ભાવ રૂપે ખેડૂતોને વધારે ભાવ મળે, સાચો તોલમાપ મળે અને રોકડ નાણાંનો વ્યવહાર અહીં જ થાય એવી અમે વ્યવસ્થાઓ ગોઠવવા જઈ રહ્યા છે. સાથે સાથે અહીંયા આગળ છેલ્લા વીસ પચીસ વર્ષથી જે અહીંની જેટલી પ્રોપર્ટી છે એપીએમસીની, એને પોતાનું ઘર સમજી બેઠેલા કોંગ્રેસ કોંગ્રેસના લોકોએ એની સામે અમે હવે ખેડૂતલક્ષી તમામ યોજનાઓ કરવું કરીશું, વેપારીઓને પૂરેપૂરો સહકાર આપીશું, નવા વેપારીઓને આમંત્રિત કરીશું. આ બધી યોજનાઓ અમારા આ જે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના જે ચૂંટણીના અધ્યક્ષ હતા અમારા રમણભાઈ સોલંકી સાહેબ, નાયબ દંડ નાયબ મુખ્ય દંડક, એમની અધ્યક્ષતા અંદર ચૂંટણી લડેલા હતા અને એ સંદર્ભે અમે એમની અધ્યક્ષતામાં આગામી પાંચ વર્ષની અંદર સરકારની તમામ યોજનાઓ અને ખેડૂતોને ખરેખર લાભ થાય એ બાબતની અંદર કામ કરીશું. અને એની અંદર અમારા તમામ ડિરેક્ટરશ્રી, અમારા વાઇસ ચેરમેનશ્રી સૌનો સાથ સહકાર મળે અને વધારે ખેડૂતોનો સાથ સહકાર મળે, આપ સૌનો સાથ સહકાર મળે એ થકી અમે આગામી કામ કરવાના છીએ.
ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.